News for કાઠિયાવાડમાંથી હું શીલા મહેતા. ઓઢવ પોલીસ સ્ટેશનમાં લોકગાયક વિજય સુવાળા હાજર થતા પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરી હતી. ગુજરાતના જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળા, યુવરાજ સુવાળા સહિતના ટોળા વિરુદ્ધ ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. વિજય સુવાળા અને તેના ભાઈ યુવરાજ સુવાળા સામે અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. વિજય સુવાળા, ભાઈ યુવરાજ સુવાળા સહિત 30થી વધુ લોકોના ટોળાએ જમીન દલાલ અને બીજેપીમાં સક્રિય એવા દિનેશ રબારીની ઓફિસે હથિયાર સાથે જઈ અને ફોનમાં જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ મામલે ઓઢવ પોલીસ મથકે બીજેપીમાં સક્રિય જમીન દલાલ દિનેશ દેસાઈએ ફરિયાદ નોંધાવી હતી. વર્ષ 2020થી ચાલી રહેલા મનદુખને લઈ મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. ફરિયાદીના ભાગીદારને પણ ફોન કરી ધમકીઓ આપતા હતા. તેવામાં 18મી ઓગસ્ટના રોજ વિજય સુવાળા સહિતના આરોપીઓ ફરિયાદીની ઓફિસે લાકડી અને ધોકા પાઇપ સાથે પહોંચ્યા હતા અને ફોન પર ધમકીઓ આપી હતી, જે સમગ્ર ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ હતી. જેને લઈને ઓઢવ પોલીસે ધાક ધમકી, ગેરકાયદેસર મંડળી બનાવી હથિયાર સહિતની કલમો સાથે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં બુધવારે 28મી ઓગસ્ટના વિજય સુવાળા સહિત સાત આરોપીઓ ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે શરણાગતિ સ્વીકારી હતી. જેમાં વિજય સુવાળા, યુવરાજ સુવાળા, રાજેશ ધરમસિંહ રબારી, વિક્રમ સવજી રબારી, જયેશ મગન દેસાઈ, દિલીપ અમરત ઝીણાજી, હિરેન વાળંદની સમાવેશ થાય છે. ત્યારે ઓઢવ પોલીસે વિજય સુવાળા સહિતના આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ઓઢવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદની કલમો જામીનપાત્ર હોવાથી તમામ આરોપીઓને જામીન પર પોલીસ સ્ટેશનમાંથી જ છોડી મૂકવામાં આવ્યા હતા.